નમસ્કાર મિત્રો, Najre gujrat ki ન્યૂઝમાં આપણું સ્વાગત છે. સમાચારની વાત કરીએ તો આજ રોજ અટલાદરા ખાતે નવનિર્માણ મહાકાળી માતાજીનું મંદિર નિર્માણ કરેલ હતું. આજ રોજ માતાજીના પ્રાગટ્ય દિવસ દરમિયાન BAPSના સ્વામી શ્રી નારાયણ સ્વામી તેમજ ભક્તિસાગર સ્વામી શ્રી દ્વારા આરતીનું આયોજન કરેલ હતું. Bureau report Ghanshyam Parmar.
લાવો ચપ્પુ, લાવો ચપ્પુ, હાલ લો.
વીડિયો ઉતારો.
માતા માત કી, અંબે માત કી, નમઃ પાર્વતી હર હર મહાદેવ.